એટલે એક તો તમારે બધાને રહેવું ગેરકાયદેસર અને જી આવે અહીં મગજમારી જુગાર તારે રમાડવા છે. તારે આ બધું તમારે બેના વિચાર શું છે?
ક્યાંનો જુગાર?
આખું એપાર્ટમેન્ટમાં નકરું જુગાર જુગાર ને જુગાર.
જુગાર આપણે જ કર્યું ભાઈ.
કા
મારે તો પાંચ પાંચ બે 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 રૂપિયા રમે,
હા તો એમના ઘરનો
પાંચ પાંચ રૂપિયા
રૂપિયા રૂપિયો.
કજિયો હે, અમારો કજિયો
પર શું કામ તું
આપણો કજિયો નથી,
નહીં.
ગામના છોકરાઓને ભેગા કરસ કાકા?
આપણો કજિયો નથી. જુગાર રમતા એમાં એનો કજિયો છે, આપણો કજિયો નથી.
કોણ કર્યો? અમારે તો આપણા કજિયા હે જ નહીં.
આ તો છોકરા જ રમે, છોકરા નાના છોકરા જ હોય, આપણું નથી,
આ બે માના લડા હે, એમના ઝપાડિયા હે.
એમને એક તો તમારે રહેવું એની માને મફત
આપણું નથી રહીમભાઈ. હું કહું ને કે આપણે છોકરા નાના
અને
આપણે આપણું કઈ વાત
છોકરા જ હોય,
રોજ ડેલી સર્વિસ થઈ.
જ નહીં તો.
કેટલા
છોકરા
હા તો બધા પીવે
છેલ્લા પંદર દી થયા તમારું બધાનો ત્રાસ છે.
નાના છોકરા જ,
એટલે બધા હા લડા રહ્યા.
પંદર દી થયા, કેટલા દી થયા?
નાના છોકરા જ આ બીજો હોય.
કઈ અમારા અમારા થોડી કકા,
હવે તમારે હખે રહેવાનું છે કોઈને કે હવે પછી અમે અમારી ઓકાત ઉપર આવી
જુગારનો
પણ અમારું હે નહીં તો પછી અમને રહીનભાઈ હું ગયો તમે.
બધાને ખાલી કરાવીશો?
જુગાર આપણે વાંહે ચાલતું બરોબર છે, આપણે એનો કોઈ લેવા દેવા નથી. જુગારનો છે કજિયો છે આ, બરોબર.
અહીંયા તમે એક જ નથી રહેતા, બધાય રીએ છે.
હું એ જ સમજાવું છું,
પણ સાચી વાત છે, આપણો કજિયો હે ને, આ તો
ગારું બારું ને બધું
નથી વાંહે લઈ
એમના ઘરનો જ
બંધ કરી દેજો હવે.
જાઓ ભાઈ.
કજિયો હે.
હું એ જ કીધું બધાને કે અહીંયા વાંહે જાઓ,
આ એમના ઘરનો કજિયો હતા, બધા ભેગા થયા છોડાવવા માટે.
આજ કેટલા દી? પંદર દી થયા તું અહીંયા રમાડસ. કેટલા દી થયા?
બરોબર.
કે પંદર દી થયા અમારા,
પંદર દી થયા. પંદર દી થયા કેમ?
ક્યાં કે પંદર દી થયા?
કે હજી તો અમારા આઠ દિવસ ધંધેથી બંધ થાય નહીં ત્યારે પંદર દી થઈ ગયા.
શું ધંધેથી?
આજે આઠ દી
આઠ
છેલ્લા પંદર દી થયા તમે એ
થયા મારા, આ આઠ દી થયા
આઠ દી થયા,
એપાર્ટમેન્ટ આખો
મારે.
આઠ
કબજો કરી લીધો એવી રીતે
ક્યાં ગાડી અમે
કે ના ભાઈ, કોણે કજિયો કરી લીધો?
જુગારનો.
કે કજિયો કરી કાઢ્યો ને અમે જુગાર ચાલે અમારે.
જુગાર કે પત્તા થોડી રમી અમે.
તો ભલે ટીડડા પોપટનું રમાડો તમે, ગમે તે
એટલે બધા રૂપિયો રૂપિયો છે. આ છોકરા ભાઈ
આ તો છોકરા
રમાડો, પણ એ
કેટલા કેટલા રમે ભાઈ?
છોકરા બધા રમે
જુગાર તો છે ને.
આ રહ્યા છોકરા ભાઈ કેટલા કેટલા રમે?
પણ જેટલા પાંચ પાંચે શું કામ રમાડવા જોઈએ એમ?
તારે
પણ છોકરા રમે છે, આ
છોકરાને રમાડવા શું કામ જોઈએ એમ?
તો બધા ભેળા થયા, એમના હમણાં કજિયો થયો એટલે બધા ભેગા થયા છોડાવવા માટે.
મોટાને ક્યાં ના કીધું કે મોટા અહીંયા કરી આવો, ભેગા થાઓ. કે આપણે ઘરે તો બોલાવવા જતા નથી.
હવે એકબીજા માથે પડે એવી તો થોડી મારવા દે.
હા, તમે આજનો દી શાંતિ રાખો, પછી કાલ તમારું બધું એનું વ્યવસ્થા થઈ જશે. હવે ભલે આગળ
આપણે જો અહીંયા કજિયા નથી કરતા.
એ બધાયનું આખો ચાર માળિયાનો વ્યવસ્થા કાલે કરવામાં આવશે. હવે લઈ લેજો. હવે તમે મફતમાં કેમ રહ્યો? આ જુગાર રમીને હવે હરી ગયા એટલે બાજવાનું. જો આ તમાશો જોજો.
કામ કરો એનો ઘરમાં.
કંટાળા રાખો, ફોટો કરે કંટાળા.
ટીલડા પોપટ જુગાર, ટીલડા પોપટનો જુગાર. બાયું જાણ, નાના છોકરા, અમદાવાદના એ વ્યક્તિ છે ને, એ અમદાવાદનો છે. ચોવીસે કલાક અહીંયા જુગાર રમાડે છે. ચોવીસે કલાક, ચોવીસે કલાક જુગાર. જો આ ટીલડા પોપટ દારૂ પીને આ જ ખેલ કરવાનો. જો દેખાય ટીલડા પોપટનો જુગાર, નાના છોકરાને બી રમાડવાનો જો છે.